ભાદરવી પૂનમને લઈને અરવલ્લી જિલ્લામાં પદયાત્રીનો ધસારો છે, ત્યારે અરવલ્લી જિલ્લા RTO વિભાગ દ્વારા વાહનોને રિફ્લેક્ટર લગાવવાની ઝુંબેશ શરૂ કરી છે. જિલ્લાના તેમજ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાંથી પસાર થતા વાહનોને RTO વિભાગ દ્વારા રિફ્લેક્ટર લગાવાયા હતા. અરવલ્લી જિલ્લા RTO વિભાગ દ્વારા પદયાત્રીઓ માટે વિસામો શરૂ કર્યો છે, જેમાં ચા નાસ્તો તેમજ દવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ આવતા જતા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કેવી રીતે કરવું તે અંગે પણ પદયાત્રીઓને જરૂરી માહિતી RTO વિભાગ દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે.
આજ રોજ આપણે અ, વિસામાનું આયોજન એ RTO Modasa દ્વારા કરવામાં આવેલું છે. તે અ, વિસામાના આયોજનના ભાગરૂપે અમે આજે પદયાત્રીઓ જે અહીંથી ચાલતા જાય છે તે રાત્રે રાત્રિના સમયે સલામતીથી ચાલી શકે અને તેમના વાહનોની પાછળ રેડિયમ રિફ્લેક્ટર ટેપ લગાવીને તેમને માર્ગ સલામતીનું અ, માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું તથા તેમને સલામતીના ભાગરૂપે તેમને ડાબી બાજુ ચાલવું તેનું પણ અમે એમને સમજણ આપી અને મ- પછી આવ અને અમે આવનારા સમયમાં અ, રા- રાત્રિના સમયે પદયાત્રી ચાલે એમની સલામતીને ધ્યાને રાખીને રેડિયમ રિફ્લેક્ટરવાળા અ, જેકેટનું પણ વિતરણ કરવાના છે અને તેમને માર્ગ સલામતીનું પૂરતી સમજણ પણ અમે આપવાના છે અને અ, રાત્રિના સમયે કોઈ અચ અનિચ્છનીય બનાવ ના બને અને એમની જ- અ, સલામતીને ધ્યાને રાખીને તેમને ટ્રાફિકના નિયમોનું પણ અમે પૂરતી સમજણ આપવાના છીએ.
આવનારા સમયમાં શાનું વિતરણ કરવાના છો તમે?
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.